નમસ્કાર દર્શક મિત્રો, હું છું advocate સોનલ બારિયા. દર્શક મિત્રો, કોઈપણ વ્યક્તિને જો નીચલી અદાલતની અંદર સજા થઈ હોય અને ચુકાદો આવી ગયો હોય તો પણ દર્શક મિત્રો, તેનો ગમે એટલો મોટો ગુનો હોય તેમ છતાં પણ તે વ્યક્તિ ઉપલી અદાલતની અંદર અપીલ કરી શકે છે. આ અપીલ કરવાનો તેનો બંધારણીય અધિકાર છે. દર્શક મિત્રો, ન્યાયિક અધિકાર તો છે જ, તેને સંપૂર્ણ અને ભરોસાપાત્ર ન્યાય મેળવવાનો અધિકાર છે જ. નીચલી અદાલતમાંથી તેને ગમે તે ચુકાદો મળ્યો હોય અને સજા થઈ હોય તેમ છતાં પણ ઉપલી અદાલતની અંદર તે વ્યક્તિ અપીલ કરવાને એનો જે બંધારણીય અધિકાર છે તેના આધારે અપીલ કરી શકે છે. જો દર્શક મિત્રો, નીચલી અદાલતમાં કોઈ કારણસર જો કોઈ પુરાવાનો અભાવ રહ્યો હોય તો તેવા સંજોગો દરમિયાન જો ઉપલી અદાલતની અંદર અપીલ દ્વારા તે પુરાવો રજૂ કરવામાં આવે તો તે જે વ્યક્તિ છે તેની સજા ઓછી પણ થઈ શકે છે અથવા તો એને મુક્ત પણ કરી શકાય છે, જો એ નિર્દોષ સાબિત થાય તો. એટલે દર્શક મિત્રો, બંધારણની અંદર વ્યક્તિને જે પણ